મારું નામ કમલેશ બામણિયા છે. હું એક એડવોકેટ છું, સાથે સાથે સોશિયલ વર્ક પણ કરું છું. શ્રી સોમનાથ મંદિર ટ્રસ્ટ દ્વારા ટ્રસ્ટનું મંદિરનું સંચાલન કરવામાં આવે છે અને શ્રી સોમનાથ મંદિરની બાજુમાં દરિયા ચોપાટી આવેલ છે. આજથી 3 વર્ષ પહેલાં દરિયા ચોપાટી ઉપર પ્રસાદ યોજના હેઠળ વોકવે બનાવવામાં આવેલ, જે વોકવેમાં જવા માટે સોમનાથ ટ્રસ્ટ દ્વારા રૂપિયા 5ની ટિકિટ ચાર્જ રાખવામાં આવેલ. તે મને યોગ્ય ન દેખાતા મેં અવારનવાર આ 5 રૂપિયા બંધ કરવા માટેની અલગ અલગ જગ્યાએ અરજી કરેલ છે. તેમ છતાં પણ કોઈનો પ્રતિ ઉત્તર આવતો નથી. તેથી આજે મેં એક પાટણના રહેવાસી તરીકે વેરાવળ તાલુકાના તમામ સ્થાનિક લોકો માટે આ 5 રૂપિયા ટિકિટ બંધ કરવામાં આવે અને આધાર કાર્ડ જોઈ, આધાર કાર્ડમાં એડ્રેસ જોઈ અને એ લોકોને વેરાવળ તાલુકાના પબ્લિકને, વેરાવળ તાલુકાની સ્થાનિક લોકોને ફ્રીમાં જવા દેવામાં આવે તેવી એક ચાવડા સાહેબને રજૂઆત કરેલ છે. ચાવડા સાહેબ એટલે કે જનરલ મેનેજર શ્રી સોમનાથ ટ્રસ્ટને. તેની નકલ મેં શ્રી નરેન્દ્ર સાહેબ મોદી, અમિતભાઈ શાહ, ભૂપેન્દ્રભાઈ પટેલ, રાજેશભાઈ ચુડાસમા, મહેન્દ્રભાઈ પીઠિયા, જિલ્લા કલેક્ટર સાહેબ વિમલભાઈ ચુડાસમા, પ્રમુખ સાહેબ શ્રી નગરપાલિકા વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકા તેમજ ચીફ ઓફિસર સાહેબને કરેલ છે. તો મારી એવી આશા છે કે મારી અરજીને ધ્યાને લેશે અને વેરાવળ તાલુકાની પબ્લિક માટે આ 5 રૂપિયા બંધ કરવામાં આવે. જય સોમનાથ.